Jungle. Audio Jungle.
સુરતમાં રિક્ષામાં બેસેલા ત્રણ પેસેન્જરોએ રિક્ષા ચાલકને છરો તથા લોખંડની હથોડી કાઢીને માર મારવાની ધમકી આપી રિક્ષા ચાલક પાસેથી મોબાઈલ ફોન, ભાડા બચતના રોકડા રૂપિયા અને રિક્ષા મળીને કુલ બે પોઈન્ટ પિસ્તાલીસ લાખની લૂંટ કરી નાસી ગયા હતા. જે ગુનામાં કાપોદ્રા પોલીસે બે આરોપીને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી મુજબ દસ ફેબ્રુઆરીના રોજ કામરેજ ચાર રસ્તાથી પેસેન્જર તરીકે રિક્ષામાં ત્રણ ઇસમો બેસેલા હતા અને નાના વરાછા ઢાળ પાસે પહોંચતા એક ઇસમે નાના વરાછા ગામ મચ્છી માર્કેટમાં ઉતરવા લઈ જવાનું કહેતા રિક્ષા ચાલકે ના પાડતા ત્રણ ઈસમો પૈકી એક ઈસમે તેની પાસેનું એક ધારદાર છરો કાઢ્યો હતો અને ત્રીજા ઈસમ બીજા અને બીજા ઈસમે લોખંડની હથોડી કાઢીને માર મારવાની ધમકી આપીને રિક્ષાને નાના વરાછા ગામ રાજ ગાર્ડન રોડ તરફ લઈ જઈ અંધારામાં ઓટો રિક્ષા ઊભી રખાવી હતી અને રિક્ષા ચાલક પાસેથી એક મોબાઈલ ફોન, પેસેન્જરના ભાડા બચતના રોકડા રૂપિયા આશરે બે હજાર અને બે પોઈન્ટ પાંત્રીસ લાખની ઓટો રિક્ષા મળીને કુલ બે પોઈન્ટ પિસ્તાલીસ લાખની લૂંટ કરીને ત્રણેય ઈસમો ફરાર થઈ ગયા હતા. ગૌતમ ચેતનભાઈ ડાભી અને વસંત કેશુભાઈ સોલંકીને ઝડપી પાડ્યા અને રોકડા રૂપિયા તથા ઓટો રિક્ષા મળીને બે પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કાપોદ્રા ચાર રસ્તા પાસે સવારે સાડા દસ વાગ્યાની આજુબાજુ પીસીઆર ચારને એક કંટ્રોલ રૂમ તરફથી કોલ આવેલો કે કાપોદ્રા ચાર રસ્તા પાસે બે ઈસમો ઝઘડો કરે છે, તેને પબ્લિક દ્વારા પકડી રાખવામાં આવે છે. ત્યારે તાત્કાલિક પીસીઆર ત્યાં પહોંચતા ત્યાં ટ્રાફિક પોલીસના જવાનો પણ હાજર હોય અને ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા આ બંને ઈસમોને પકડી રાખેલ. ત્યારે એ બંને ઈસમો પાસેથી છરી મળેલી હતી. ત્યારબાદ એને પોલીસ સ્ટેશને લાવેલા અને કાયદેસર છરી સાથે રાખેલાનો ગુનો દાખલ કરેલો. ત્યારબાદ આ આરોપીઓને પૂછપરછ કરતા ડિટેલમાં એવું જાણવા મળેલું કે આ આરોપીઓએ પરમ દિવસે રાત્રે સાંજે કામરેજ ચાર રસ્તા પાસેથી એક રિક્ષામાં બેઠેલા અને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળ પાસે આ તે એ વખતે ત્રણ ઈસમો હતા. એ ત્રણેય ઈસમોએ આ રિક્ષાવાળા સાથે માથાકૂટ કરી, રિક્ષાવાળાને ચાકુ દેખાડી અને પોતાની રિક્ષા અને જે રિક્ષાવાળો હતો, ઓટો રિક્ષાવાળો, એનો મોબાઈલ અને બે હજાર રૂપિયા જેવી રોકડ રકમ લૂંટી અને રિક્ષાને રિક્ષા ચાલકને નીચે ઉતારી દીધેલ અને પોતે વાવ તરફ જતા રહેલા. તેવી પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળતા આ રિક્ષા ચાલકને શોધવામાં આવેલો, રિક્ષા ચાલકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલો. ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલાયેલો અને રિક્ષા ચાલકની લૂંટની ફરિયાદ આ ગુનાના કામે લીધેલી છે. આમ આ આરોપીઓ વિરુદ્ધ ટોટલ બે ગુના દાખલ કરવામાં આવેલ છે. આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ઓલપાડ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટના ગુના દાખલ છે. આ આરોપી હેબ્યુચલી હેબ્યુચલ ઓફેન્ડર હોય, આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ બે ગુના દાખલ કરી અને તપાસ ચાલુ કરવામાં આવેલ છે કે અન્ય પણ કોઈ ગુના કરેલ છે કે.